આ રાજન સભ્યમ કા બેટરી હે ઓરા બેટરી ચડાવી જરા.
એટલે હવે ઉઠીને સીધા બોરિયા બિસ્તરા લઈને શૂટ જ થવાનું રી.
તો એ કે આમાં એક હાર્દિક ની થોડો ગહવા થાય નથી બોલીએ એ વાહ હેડ કેમેરો કેચઅપ કરે.
હા હા આંજો
અને નવો કોન્ટેન્ટ હમણાં આવે જ છે ટૂંક સમય.
કાચી લાગે એટલે કઈ ખબર નહીં.
માર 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 યાર. આમાં હું ભૂલવે મણી હતી ભૂલવે દીધો
અમને બોલાય યાદ નથી, ભલે કાંઈ હોય.
આ સકડ અને અહીં કરો એટલે સ્લેપ લાગી જાય.
મણી ભૂલ. હા અચ્છા એક્સયુવી કાઢી જો કે
હા, રેતી ડૂકે ગઈ. તમે કાઢ લ્યો કે અરે કઈ ને રેતી કા કાઢવી.
કામ તૂટે રેતી ભરવાની છે, કારણ કે આપણે ભરવાનો છે સ્લેબ, એટલે એમાં જોઈએ થોડીક ઝીણી રેતી, એટલે લોડરીથી ભરવાની થાય વાહનનું નડે. ગાડીઓ હે ને જગ્યા બહુ રોકે. આવવા દે આવવા દે,
સીમા જાતી આવે.
કારણ કે આપણે જવાનું હે ફરવા, એટલે એવું કામ નીકળે જાય ત્રણ દીની અંદર.
આ ભરત પેલા ટ્રેક્ટર મોડાવી લીધો હતો તો હું ગાડી આ મૂકી દા.
આ બાજુ પડ્યું ટ્રેક્ટર, આમાં કાંઈ કાંઈ જગ્યા ને. અને માંડવિયું પાડવાનો ટાઈમ આવે ગો.
રાજુના આગળ સભ્યમાં બેટરી ચડાવવાની છે.
હે
આ રાજન સભ્યમ કા બેટરી હે ઓરા બેટરી ચડાવી જરા.
સ્લેબ ભરવામાં ખાલી બે દી ની જ વાર હો. ટુડે ગો. જવા દે જવા દે, માંડવીમાં જવા દે.
અહીં તો માંડવી પાડવાની છે. અહીં તો માંડવી પાડવાની છે, એમાં ટ્રેક્ટર રાખે છે. તો માસી માંડવી પડી
અમે માટી ઉભા. સાઈડ સાઈડ આપજે તો આ બાજુ.
આ બા રાજ ને જરાક આવો.
આ પછી ને ગુલાબ ભાગે
સીમા એને આવતો રે આ બાજુ. સીમો ઘુમરા મારે. સીમાને તો બોલાવ્યો નથી થતો. એ એ એ
બુલેટના સર્વિસ કરી લાગે.
બ્રો એવડે માટે તો એકલો ઉપાડ લે.
જો આ બાજુ આપણી માંડવી આવે ને પાક માથે વરે ગઈ, બે ચાર દીમાં બઘડાટી બોલાવવાની હે. મોટે પાયે ખેતરમાં નીકળી નીકળી બઘડાટી જ બોલવાની હે. અને એક ગામ આપણે જવાનું હે ફેરવા, એટલે બે બાજુ બઘડાટી બોલવાની હે. વાડી બોલીએ અને આપણે ફેરવા જાય એ બાજુ બઘડાટી બોલીએ. વાયુ માથે ભર્યું. આ બાજુ આપણો જે બીજા નંબરનો બગીચો છે ને એ પણ ખરેખર હેવતા વાતું પૂર્યું. આ જોવો તો જાય તે આંબા, આ દેહી આંબાનું બધું જંકશન. ઉપાડ્યું ભાઈ, ઉપાડ્યું. આ બાજુ આપણો સિમેન્ટ આવે ગો, એટલો આ બાજુ હજે પીડ્યો. સિમેન્ટની વાપરવાની વાત કરીએ તો આપણે હાથી પ્રાઇમ સિમેન્ટ વાપરીએ, સ્લેબમાં પ્રાઇમ. કેવો આવે એ કમેન્ટ કરીને જણાવજો.
આ તો એટલું ગોદામ રેતી આવી ગયા, લોડરો ને વાહનો ને સિમેન્ટ ને ખાતર ને રેતી ને બધું. આ એટલું હાઈમો ન કરતા આ હા, એટલે બધી ટ્રેક્ટર ને બધું સામે આ એટલું ગોદામ છે સામે રેતી એમ ખાલી કરવાની થાય. થોડાક દી થઈ જાય ખાલી. આમ મકાનનું કામ પૂરું થઈ જાય તો ખે- રેતી ત્યાંથી હરાઈ જાય ગોદામમાંથી. સિમેન્ટ થઈ જાય ખાલી.
રાજુનો સરપંચ ઈણ હે. અરે આ સરપંચ ને આને આ સભ્ય હે.
સભ્ય સભ્ય
હુકવાટ્યું મારે હાવ પણ ભરત કે આજે આવી કે આપણે ટ્રેક્ટર ને બધું આજે રાપ ને બધું તૈયારી કરવાની થાય, કારણ કે બગડાટી બોલાવવાની ખેતરમાં મોટે પાયે હે.
બે ત્રણ દી રહ્યા, બગડાટી બોલાવવાની.
બે ત્રણ દિવસ રહ્યા ને.
બસ ભાઈ, આમાં ગોદામ તો તમે લેતા હતા કે નતા લેતા? પાછા લેતા હતા.
હું ભાઈ મેન વિયો જાય, તમે ઉઠો દસ વાગે તો તમે ઘુમરો મારે ગયો, તમને દેખા ભરત આવ્યો કે નથી આવ્યો?
અને આપણે ની કેમેરામાં, સીસીટીવી
અલામાં કેમેરામાં
એ ઈ જ નકર એ ક્યાં ખબર.
કેમેરા.
યાદ આવે કેમેરામાં.
આ બાજુ આડે જાય નહીં. દોઢ વર્ષ ત્યાં રેતી પડી હતી. એ આપણું ગોદામ મીંડું ખાલી થવા એટલે ઓલો દરવાજો દોઢ વર્ષ ત્યાં બંધ હતો.
ગોદામ ખાલી થઈ જાય ને મકાન ક્યાં થાય ને સણતર તારા રેતી બધું ખાલી થાય. આ સણતરની જ રેતી. હે ભરતભાઈ, આ રેતી ઉતી દેવા નથી આમ ગોદામ બનાવી નાખી માંડવી આવી તો આપણે કે ઘર દે વેપારી.
આ છે આપણી દરિયાની રેતી. ગોદામની વાત કરીએ તો વીઘા એકનું ગોદામ છે, કારણ કે ખેડૂને મકાન ન હોય તો હાલે, પણ ગોદામ તો જોઈએ હો. અને આપણે એવું જ કર્યું, આજથી આઠ વર્ષ પહેલા આ ગોદામ બનાવ્યું, મકાન તો એવું બનાવ્યું. ઘરના જ ડ્રાઈવર હો ભાઈ, નકર આમાં કાયમ ડ્રાઈવર કાં ગોતવા જાવ. આ બાજુ ગુલાબ. અટાણે બંગલાની અંદર લોખંડનું કામ હાલે બાંધવાનું. કાલું હાઈન થાહે તા લગભગ કામ કમ્પ્લીટ. અને આપણી બગીચો પણ જબરદસ્ત બનાવી લીધો, ક્લીન એકદમ. આ છે આપણી એન્ટ્રી, વાહન સીધું આવી આવે, સામે સીસીટીવી કેમેરા. કાં થયું?
HARDIK ODEDRA. આપણી વાડી સ્લેબમાં કામકાજ કરવા આવે ને એ માટીઓ ત્યાગો રિક્ષા લઈને આવે હો ભાઈ, બગડાટી બોલતી જ આવે કે. સાંજનો નજારો, આપણી વાડી, આ બાજુ રેતીનું ટ્રેક્ટર ભરાઈને આવે, આ બાજુ આપણા બગીચાનો વ્યૂ કંઈક આવો હે. સીમા, આ તું કાં જા મોર ને મોર. જો ભાઈ ત્યાગો રિક્ષા લેનો. આપણી એક દિયાની સોકર મારવી હવે ટૂંક સમયમાં. આ મારો ધોરિયો ભૂવે નાખો ને આનું રાખજો, જવા દે, આ બાજુ રાખજો.
બાળક આજે શીખે આવડતું ને શીખે.
હે પરાગ, આપણી રેતી કઈ બાજુ ઠલવવી ને એ જોવું જોઈએ, કારણ કે સ્લેબની ભરાઈ કરવી એટલે રેતી એ લોકોને નજીક પડે ને માણસોને, એ હું પ્લાન મારવું. સાંજ પડવાનો નજારો ધીમે ધીમે. આ બાજુ કાંકરી પડી, આ બાજુ આપણી રેતી પડી, આ બાજુ આપણું ટ્રેક્ટર આવે. નળી સાઈડમાં મૂકવી જોઈએ. આ નળી સાઈડમાં મૂકતા જરાક, આ બાજુ જવા દો. તું આ નળી સાઈડમાં જવા દે ઝડપથી, ફટાફટ. ઘેરેથી આ હેઠ આવે, સાઈડ માટે જા તું, સાઈડ માટે જા જરાક, સાઈડ માટે જા. આ આવવા દો હાર્દિક.
નેતા આવતું નેતા આવતું ટ્રેક્ટર ના પાડ ના પાડ ના પાડ.
નહીં આવે, આગળ જવા દે.
જો કાકરી માથે સડે.
આય રાખ.
આવા દે આ બાજુ.
એ તો આપણે પેલા જ વાત કરી કે આ ભાઈ શીખાડો છે અને આવડતું નથી, કોઈ મારી વાત માને નહીં. બે ત્રણ ફેરે આગળ ને વાહે લે તો આ રિવર્સ જો પાછું લે, જો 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 જો.
એક જ ફેરા
હા હા હા, થાય થાય. હજે તો આને લોડર રાખો, તો આને લોડર દીધું હોય તો કામ થાય. એક ફેરામાં તો રિવર્સ લાગે જવું જોઈએ. આ બા જરાક આગળ જવા દે, આવડે નહીં ને સડે જાય. આ ચાર પાંચ ફેરા રિવર્સ લીધું તો આ રિવર્સ નહીં લાગે. એ ઉલાર વાંધો ને હરમામાં, એ હરમામાં હાયલા રાખે, એ હરમામાં હાયલા રાખે હરમામાં.
આમાં ક્યાં ઠેકાણું હિસ્ટ્રી? આમાં હિસ્ટ્રીમાં ઠેકાણું જ ને તને જ લાગે.
હા હા, કઈ તારા જ ઠેકાણા ને
હું તો લાગે. આગળ જાય જાય આગળ
હજી એક ટ્રેક્ટર આવી જાય બરોબર છે. ઉના રેસ પર રાખ જરાક રેસ પર.
એને કે આવડતું જ ને, શીખાડું હે, આવડે તો રેસ રાખે ને.
એ હાઈકમાં હાઈકમાં હાઈકમાં
એ ટ્રેક્ટર દબાય, એ જે કેઠો કર ભાઈ. હે હે તું બારણે કાઢ લે સાને મુનો અવાજ કર્યા વગર.
ઓહો હો હો હો. ઉપર જોવે આવીએ કેટલું કામકાજ છે ભરત ની કે હાલે ને એ એન્જિનિયર હે.
આ ભરત, આ ઊભું રાખ. તું એન્જિનિયર જરાક ઉપર જોતા ગાંક પૂઈ ગયો.
હા તો જોવા દેતા ભરત. બાપ એ બાપ ભાઈ એન્જિનિયર નતા આવ્યો ને એના હાટાનો તું જોવો હાલ.
લે લે.
આમાં આ કોલમ પીર્યો જા આમાં.
આ ભર્યું આ ભર્યું જો ઉપર ઓલો ભરી દીધો.
હમ
હાલો ઝડપ કરો, હજી આપણે કામ ઘણા છે. હજી તો ફોન વાગે ત્રણ ધક્કા.
હાલો હાલો હાલો.
હા હાલો, હરમ ન હોય ત્રણ ફેરે રિવર્સ લીધું હતી.
એમાં યાર ઓલો હિસ્ટ્રીનો વાંધો નથી.
કીમાં વાંધો હે?
ઓલો ભૂતકાળ
કઈ વાંધો નથી, ખોટી રાત દે.
રમેશભાઈ રેડી હાલે ને બધું કમ્પ્લીટ?
કાલે મેં મેં એક જ ઓલા હું હરમું ખોહ દીધું તું.
તને અનુભવ હોય ને તું કાંઈ વાગતો
હે
તું કામ કોક દીક કોક દીક ક્યાં કર.
હમણાં કહેતી મેં આપ્યું જ નથી, ભૂલાઈ ગયું.
હા,
ભૂલાઈ જાય.
હા
ઘણી ઘણી બધું ભૂલાઈ જાય. કામ ટાણે તો કઈ યાદ જ ન રહે.
એ સોકા ટેકા હાથ નો અડાડીને ખીસે લેતા ઓલે માન માન માર્યા સોકા ટેકા.
જો જો
હવે પાછા એને હજી તો આપણે ઉપર ચડવાનું.
જેબીએલ કંપની નો
હજી આગળ જવાનું.
હા હા,
થાંભલો ભાઈ, આપણી વાડી જેબીએલ કંપની નો થાંભલો, જ્યાં આ બોર્ડ માર્યો.
એ એક માળ વધી ગયો ભાઈ.
એક માળ વધે ગયા, બીજા માળમાં સ્લેબ ભરવાનો હે ભાઈ.
હા નહીં જાય કેવું
હા હે ને ચાલો ખેસાણ
જજી ખેંચતો નહીં.
એ સડવા દે
ભરત તારે ક્યાં સડવા આમ હે?
હું કે રેડી હાલે ને ભાઈ બધું?
આ પટે વી
આ આ પટ્ટા માથે તો ઉપર ચડાય કે ન ચડાય? આયા ધીમે ધીમે ચાલે
પેલા પાટીમાં જ પગ દેતો.
તારો પેલા ફોરો માણા ટ્રાય કરો, પછી વજન વાળો ગયો.
ભરત,
ભરત સહારો લે લે જા.
ધીમે ધીમે
જો જો હું વજન વાળો કામ કરી
હા તે ઈ જ કાને તો સહારે સહારે લે, સહારો લેતો જા.
હું ચાલો જો હું સડાઈ ગયા બસ.
નિરાયતી નિરાયતી લે
હું તો ફોરો માટે રહ્યો આગળ, હું હરવો સડે.
પછી છે તો યા ગયા. આ તો રમે આ તો રમેશભાઈ ના માણસો છે બધા. જો બીમ અટાણે બીમ બાંધવાનું કામ હાલે. આ બતાડજો તું વિડીયો બતાડ કઈ રીતે બીમ બાંધે. જો આ રીતે બાંધે, પછી આવી રીતે પિંજરા અંદર બીમ ને ઉતારવાના, પછી એક બીજા કરી દે.
અને આપણું મકાન હે ને એની જોવે ને ગઈ તે દુન પાછી આવી નથી, એટલે આપણું મકાન એની નજર પડ્યું. જો
એટલા દી બંધ રહી એની પાસે આવે ને તારી ચાલુ થાય ત્યાં.
હજે એની પડ્યું,
અને માલ ને જો ઉપર ચડાવ્યો હે હે રેતી ને ડંગડા ને થોડાક નાખ્યા ને પાછા.
યા માલતા પોકે જો રેતી નંગડા તો ઉપર પોકે ગયા.
એટલે તો એ એની આવે એની શક્યતા રહીએ, કારણ કે માલ એવું ઉપર ધીરે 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 સડે.
અને કાલે હાંજ અને પરમદી રૂંઢા થાય ને તો આ મકાનમાં સ્લેબ નું લોખંડ પથરાઈ જાય.
આનું કામ
બીમ તો આજ લગભગ મોસ્ટ ઓફ વધારે કામ કાઢ નીકળી જાય ને ભાઈ બંધ. જો બોલો ભાઈ કે બીમ નું કામ આજ પૂરું, લોખંડ પાથરવાનું એવું રહ્યું હોય કે સ્લેબ નું. અને સત્તર તારીખે આપણે ફાઇનલ સ્લેબ ભરવાનો જ છે સત્તર તારીખે, કારણ કે વીસ તારીખે આપણે સવારમાં મોર્નિંગમાં નીકળવાનું હોય, એટલે આપણે ઓગણીસ તારીખે કામ કમ્પ્લીટ કરીને હુવે જવું, એટલે સવારે ઉઠીને સીધા બોરિયા બિસ્તરા લઈને છૂટ જ થવાનું રહીએ, બરાબર ને? પછી આ ભરતને આખી વાડી હુપે દેવાની અને એ ધબડાટી બોલાવી આ માંડવીમાં ને એ તારે
બરોબર હોય
ભરત કહે કે અઢાર તારીખે તો કે મારે કે માંડવી પાડવી લગભગ,
ને બગડાટી બોલાવે. હાલો તૈયાર કરી.
હે
અઢાર તારીખે મારે માંડવી પાડવી એ વાત કરતો હતો.
તો તો ભારી કામ થાય, આપણે થોડોક લાભ લેતા જઈએ હે.
હા તાર તો કા કે મેળા તો કહે ને
અને આ બાજુ તું દેખાય ને આ ખેતરું દેખાય, આ બધા માંડવીના પડે ગયા.
બાકી લાગત ઠેકાણે પડે ગયા.
ઝૂમ કરે હે, ઝૂમ કરીને દેખાય જો ક્યારે કોમ પાડ નાખી બધા લગભગ ઝૂમ કરે કરીને બતા. જો આ બાજુના ખેતરો આખા લાખ ચાલીસ ટકા ચાલીસ ટકા અમારા ગામની અંદર અટાણે હિંબરમાં ચાલીસ ટકા ત્રીસ ટકા જેવા જો આ ખેતરું બધા હે ને મંડ્યા
જો વાત પડે ગઈ, ઓલી કોરા પડે ગઈ.
તો ચાલુ જ છે અટાણે. જ્યાં ટ્રેક્ટર જ પડ્યા છે
ધોમ બગડાટી બોલાવે ને મંડ્યા માંડવી પાડવા. અને એવતા એક તારો ભૂરી વાય ભરત કે, અને ભરત બનાવે ફાકી એટલે જામો પડે જાય.
ભરતભાઈ કે આપણે બધાને વાહે કે વાટ નાખવા તો બધાને હારો હાર માંડવી ભેરી કરીને મોય થઈ જાય.
ભરત ઈ જ વાત કરતો હતો કે હું ઈ કે વિચારા કે તમે જાવી પેલા કે હે ને અઢાર તારીખે કે માંડવી પાડવાની શરૂઆત કર દે ને કે તો એ કે આમાં કે હાર્દિક ની થોડો ગહવા થાય કે નકા મોર હાથમાં નહીં આવે.
આ પીવા જાય ને એટલે પાછા હાથમાં નહીં આવે.
અને હવારે હે ને ભરતની આપણી છૂટ આપી કે તારે જી વાવેતર કરવું હોય હિયારું પીતમાં બોલાય છે બગડાટી. તો એ વિચાર કરે કે ઘડીક કે મારે ધાણા વાવવા, ઘડીક કે કે મારે જીરું વાવવું, ઘડીક કે સણા વાવવા. એ કામ વાવે ને ઈ જોવાનું રે એનું કામ.
એ આપણે હે ને નક્કી કરવું, માંડવીનું કમ્પ્લીટ થઈ જાય ને ખેડીને તાર લેવા જાઉં બે બે વાવું
હા,
નકા ભરત એક કામ કર, બધા બિયારણ નો એક એક ક્યારો વાવે ને.
એટલે ભાઈ એ નહીં,
તોય ના મેળવે ભાઈ.
હે
આપણે તો આમ મોટો નંબર છે આમાં તો પછી તો જીરું સણા ને વાવવું હોય તો થોડું થોડું ટ્રાય કરવાની બધું ધાણા.
ત્રણ વકલ વાવી દેવી, ઘઉં, સણા ને જીરું.
હા પણ હું જ કાં હમ તો સંતોષ થાય ને.
પેલા ઓલો પેલા ઓલો ખાતર નો વા ઢગલો પડ્યો એને આમાં નાખ.
એ તો હવે પૂરું થઈ ગયું.
હે
એ તો નાખવું હોય તો વાત કરે નાખી દે.
ખાતર નાખ્યો આમાં કઈક માલ થાય હરખો.
જો ઓલો ઢેગલો પડ્યો ને આખો ખાતર નો થાય, જો ઓલો ખડ ઊભું નહીં.
હવે નાખી દેવું. હવે આપણે વહેલું નાખી દેવું. આપણે ઉનાળા દુકાનો નહોતું ને તો હવે હેરામ નાખી દેવું.
હા અટાણે માંડવી ઉપાડે.
હટાણ માંડવી ઉપર ડાયરેક્ટ નાખી દેવું.
જો ભાઈ માંડવી ઉપાડે અને એ કે ખાતર આપણે માંડવી ઉપાડે ને કે પાથરવું એ સાહી બાહી ને જ ભરવું, એ કે લાગઠ જ નાખવું
સાહી નથી ભરવું, એ લાગે નાખી દેવું. ઉનાળા પાછા પૂગે ના હાકી તો આપણે એ એક કામ નીકળે જાય ને ટાણે
એ કાંઈ બધું
હમ
એ કરી ઉનાળામાં ગોતવું જોઈએ.
ઉનાળામાં પાછું ગોતવું જોઈએ તો વરે.
હવે તો નાખી દેવું, નકર પછી જીવી જાય. નકર આપણે સટ્ટા પડ્યા જ છે, સાહી બેડ ભરી દેવું.
હા હા બસ હતા ઈ દુકે ને
હા, એને ખૂટાડવા જો હે ને બે ત્રણ વીઘા રોકી બેઠ.
આવી રીતે બીમ ઉપાડે, પેલા બીમ બહાર બનાવે બધાય મૂકતા જાય અને એક પણ જાય કામકાજ હાલે કટિંગ નું
નીચે ચાલે તમારી નજર ન
બધું કટિંગ કામ હાલે. જા રમેશભાઈ નું મોટા ભાઈ કટિંગ. રમેશભાઈ લોખંડ બરોબર હે ને?
કઈ ઘટતો નથી ને, નકા વેલા હાર કીજે, નકા ભરત જ વધીએ.
હા, કોઈ વચ્ચે નહીં હો ભાઈ.
હા
નાથાભાઈ કઈ ઘટે નહીં.
ઘટે કામ આ બગડાટી જ બોલે,
અને ઘણા માણસ કહે કે ભાઈ નવો કોન્ટેન્ટ નવો કોન્ટેન્ટ, હમણાં ટૂંક જ સમયમાં તમારે નવો કોન્ટેન્ટ જોવા જડીએ ને એવો કોન્ટેન્ટ જોવા જડીએ ને કે તમને મજા જ એવા રાખીએ આવ.
બગડાટી વાત. જો ઓલા રિક્ષો જો માલ વેચવા જતો લાગે છે, તેને બરકે લીધો તો ઝૂમ કરતા એને જઈ બગડાટી બોલાવતો જાય રિક્ષો આથી રોડીથી. ઝૂમ કર ઝૂમ કર.
એટલે જાજી વાર નથી રહી, હમણાં નવો કોન્ટેન્ટ આવે જાય, તમને મજા જ એવા રાખે. કે ખોટી વાત ભરત?
કન્ટેન એક બે નહીં બે ત્રણ ભેગા થી બગડાય.
પાકું પાકું
એગોમાં ખેતરમાં બગડાટી બોલીએ, એગોમાં બહાર બગડાટી બોલીએ, કન્ટેન્ટ જાજા હોય જાય.
બોલી બોલીએ જાજા થઈ જાય કંટે.
ત્રણ ચાર બગડાટી બધી ભેગી થવાની છે.
એ કે આ
હાલો તો આપણે રાપ નોન કરીએ ને, રાપ લેવા જવી જોઈએ ને.
હે રાપ તો તું લેતો આવો કે કામ
રાપ ને તારે આવવું જોઈએ ને, કેવી લેવી કામ હે.
તું ગમે એ બીજી કામ.
ડીઝલ નો બેરલ ભરતી હો
હા એ કઈ કરીએ ધીરે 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 ધીરે.
તમે વૈયા જાઓ તો મારે કેમ કરવું પડે ભાઈ?
અરે એ હજે બધું થઈ જાય, તારું થઈ જાય, ઉપાધિ કઈ મન ખોટી.
એ તો રેડી થઈ જાય.
હા હવનું થાય તારું થાય, બીજું કામ.
હા ને તમે વયા જાવ એટલે ભરતો વધે.
આને કહો તો કડિયા હે.
હા હા અહીંયા આપણે હે ને બધાને બતાડીએ કે આપણે વાડીએ જે સીસીટીવી કેમેરા છે ને, એ જ્યાં આ ઊભા ઊભા આપણા મકાનમાં ઊભા ઊભા તમને લાઈવ ડેમો બતાડા કે એનું રિઝલ્ટ કામ હે સીસીટીવી કેમેરાનું.
અને કેમેરો જો હેટ આથી હે ને, જો આલો ગોદામ દેખાય ને, ના હે.
આ દેખાતું જો, આ આ જો, હું આ પેલો કેમેરો હે આપણો, સીધા સીધા જો આપણે લાઈવ જોવે હે કે અમે ઊભા. જો દેખાડે, ઝૂમ કરે, જો જો દેખાય, જો આ રહ્યા આપણે બધાય આપણી વાડીએથી આ સામેના મકાન માથે અમે ઊભા, આખે આખું લાઈવ.
હમ
આનું રિઝલ્ટ
પાછો આ બોલીએ ઈ હેઠ વાંથી આ મોબાઈલમાં સંભળાય ઈ તા જોવો.
ખરેખર રિઝલ્ટ કી હે, કેમેરા બધાય નાખતા હે. જો
આથી આ પંદર એક્સ ઝૂમ કર્યો ને તાર હેઠ આપણી વાડીનો કેમેરો દેખાણો.
અટાણે જો જો ધોરો દીજ કરી નાખવાનું.
પાછો નાઇટમાં એવું જ દેખાય હો.
પછી નાઇટમાં આવું જ દેખાય, એવું નહીં કે આ દિવસ ના દેખાય. જો ના રિક્ષા પડી,
નાઇટમાં આના કરતાંય વધારે સારું.
નાઇટમાં બહુ દેખાય દી કરતા.
નાઇટ દી કરતાંય નાઇટમાં ક્લિયરિટી વધારે દેખાય.
ચાર કિલોમીટર સુધી દેખાય. જો એક મિનિટ હું તમને દેખાડા પવન ચક્કી. જો
આ તમે પપ્પા નોટિસ કર્યું? આથી બોલીએ ઈ વાં હેઠ કેમેરો કેચઅપ કરે.
હા હા અહીં જો, આ પેલા જોયું આ તમે આ પવન ચક્કી આ કાં હે?
સામે જો સામે
પછી આમ જો, આ પછી એક તમે એક ડેમો લે, અટાણે જે આપણે ઊભા આ જો, પછી અહીંથી આ આપણે રોડ માથેથી જો અહીં કોઈ વાહન જાય ને, આ જો આ રોડ હે, ગમે આ બસ સ્ટેન્ડ હે, અહીંથી આ તમે અહીં કોઈ પણ વરે
લેબુ દેખાય.
ઓરિજિનલ. અને આપણે જો આ બોલીએ ને
એમાં
એ હેઠ ઓલા કેમેરામાં હેઠ વાંઠે એ આપણો અવાજ હોય ત્યાંથી આ સુધી તમે ઈ એક કલ્પના કરો કે આ ઊભા હોય તો અવાજ પકડી લઈએ,
વોઇસ રેકોર્ડિંગ.
હમ
વોઇસ રેકોર્ડિંગ બધી. એટલે આ આપણા કેમેરાનું રિઝલ્ટ છે. યુ એન વી ના કેમેરા નાખ્યા, કોઈને નાખવા હોય તો રિઝલ્ટ એક નંબર, પહેલા નંબરના કેમેરા.
પણ એમાં હે ને આપણે માઇક નાખવામાં લોસો કામ છે ખબર હે? માઇક નાખવાના જ છે આપણે, પણ એમાં જરાક ધવલભાઈ ની ગાડી હે ને લથડે ગઈ હતી, એટલે એના બેગ દી પછી આવ, એટલે બેગ દી પછી માઇક નાખી દઈએ એટલે આપણું કેમેરાનું કામ બધું પૂરું થઈ જાય, સ્લેબનું કામ પૂરું થઈ જાય, અને પછી મોટી બગડાટી બોલાવી દઈએ.
એક દી પછી આવે બગીચાનો વ્યૂ માર દે
અને છેલ્લો છેલ્લો બગીચાનો વ્યૂ તમે જોતા જાઓ.
અહીં ઝૂમ કરે જ્યાંથી એ વાટી પાછા ધીમા ધીમા ઉતરજો, કઈ વિખાઈ ન જાય ને આપણે પડે ન જાય.
આથી ઉતરાઈ જાય છે આથી.
હાલો ડાયરો આવજો, અને નવો કોન્ટેન્ટ હમણાં આવે જ છે ટૂંક સમયમાં, એક બે દીમાં જ, એટલે સબસ્ક્રાઈબ મારી દીજો, એટલે જમાવટ જ આવ્યા રાખે.
નવો કોન્ટ્રાક્ટ તો ચાલુ જ છે. વરે માંડવી પાડવાની થાય. ભરતભાઈ કે માંડવી પાડવી તો વરે ઈ નહીં, આ માંડવી પાડવાની જ છે આપણે.
અરે માંડવીટા ઠીક, પણ ઓલી જી બગડાટી બોલીએ ને ઈ જમાવટ વાળી હે કે ખોટી વાત ભરત?
એ બગડાટી હાસી માંડવી આપણે પાસે
હા, એ તો પાસે વરાય ભાઈ. બાકી મેન બગડાટી તમે જોજો ટૂંક સમયમાં, એટલે કે બે ત્રણ દીમાં જ આવવાની હે.
માંડવી નહીં દેખાય.
Just wait and watch.